નમસ્કાર જય ભારત ગુજરાતના પરીક્ષામાં ફરી એક વખત પરીક્ષા ગોબાચારી આજથી બે દિવસ પહેલા સ્ટાફ નર્સ ઓગણીસો ત્રણ પદ માટે આ ભરતીનું આયોજન થયું હતું તેમાં જે પરીક્ષાનું પ્રશ્નપત્ર હતું એની જે કી હતી એ ગતરોજ રજૂ કરવામાં આવી છે અને આ આન્સર માં જે બીસીડી જે અલગ અલગ સિરીઝના જે પેપર હોય એમાં જે આન્સરો જે સેટ કરવામાં આવ્યા છે એ સેમ સિકવન્સ ના આન્સરો સેટ કરવામાં આવ્યા છે એટલે કે પેલાનો આન્સર એ હોય બીજાનો બી હોય ત્રીજાનો સી હોય બી સી ડી એ રીતે કરી સિક્વન્સમાં ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવી રહી છે કે સો એ સો પ્રશ્નોમાં આ રીતે સેમ સિક્વન્સના ના આન્સરો કઈ રીતે હોઈ શકે અને ખાસ કરીને ગુજરાતી વ્યાકરણનું પેપર હતું તો આ વ્યાકરણના પેપરમાં આ રીતે સેમ સિકવન્સ ના આન્સરો કઈ રીતે સેટ કરવામાં આવ્યા તેની તપાસ થવી ખૂબ જરૂરી છે એટલે ગુજરાત આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને તેની સાથે જોડાયેલા જે ભરતી છે સંલગ્ન કે જીટીયુ આની પરીક્ષા લીધી છે તો આ બંનેની તપાસ થવી ખૂબ જરૂરી છે કે ભાઈ સેમ સિકવન્સમાં આન્સરો કેમ સેટ થવામાં માં કેમ કે આ દેખીતી નજરે કોઈ પ્રયોગ કે કોઈ સંયોગ નથી કેમકે જો પ્રયોગ કે સહયોગ હોય તો આટલા બધા આન્સરો સેમ સિકવન્સમાં કે સેમ પેટર્નમાં સેટ થયેલા ન હોય પરંતુ અહીંયા ક્યાંક સુનિયોજિત રીતે ગોઠવણ થયેલી હોય એવું મને સ્પષ્ટ લયું છે સુનિયોજિત રૂપનું કાવતરું હોય એવું સ્પષ્ટ અહીંયા દેખાયું છે કારણ કે ભૂતકાળમાં આજથી દસ વર્ષ પહેલા એક ભરતી કૌભાંડ થયું હતું બે હાજર ચૌદ માં રેવન્યુ ક્લાર્કનું એ રેવન્યુ ક્લાર્કનું જે ભરતી કુમાડ હતું જેમાં કહેવામાં આવ્યું હતું કે તમારે જે સિરીઝ છે એમાં બધી જ જગ્યાએ બી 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 આન્સર ટીક કરીને છે તમે બધા પાસ થઈ જશો અને એમાં થયું પણ એવું કે લોકો જે બી આન્સર ટીક કરીને આવ્યા એ પાસ પણ થઈ ગયા તો સેમ એવી જ કંઈક પેટર્ન એ અત્યારે પણ સામે આવી છે તો આની તપાસ થવી ખૂબ જરૂરી છે અને અમારા જે સિલેબસ હોય એમાં રીઝનિંગ આવતું હોય છે રીઝનિંગમાં પણ કહેવાય કે લોજીકલ મેથ્સ તો એમાં પણ એક વખત આપણે પેટર્ન ખ્યાલ આવી જાય ને તો મોટાભાગના આપણે રીઝનિંગના જે આન્સરો જે છે એ બહુ આસાનીથી સોલ્વ કરી દેતા હોય છે તો આમાં પણ અત્યારે અમને એવું લાગેલું છે કે સેમ પેટર્ન સેમ સિકવન્સ જે છે એને કારણે ઉમેદવારોને કદાચ પંદર વીસ પણ પ્રશ્નો આવડતો હોય તો બાકીના પ્રશ્નો જે છે એ ઓટોમેટિક સોલ્વ થઈ જતા હોય છે તો તાત્કાલિક ધોરણે આની એ તપાસ ખૂબ જરૂરી છે તપાસ થાય તો જે ઉમેદવારો છે એની સાથે અન્યાય થશે એટલે આશા અપેક્ષા રાખીએ કે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકાશભાઈ પટેલ આની તલસ્પર્શી તપાસ કરે અને જે પણ આની પાછળ સંડોવાયેલા જે પણ વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જે પણ કહી શકાય ભૂતકાળમાં આથી દસ દિવસ પહેલા એક ભરતી ઉપર આરોપ લાગ્યો હતો સિનિયર ક્લાર્કની જે ધરમપુર ખાતે જે બિલપુડીની સંસ્થા આવેલી છે બીઆરએસ કોલેજ તો તેમાં પણ બસો દસ માંથી બસો દસ એક ઉમેદવારને પ્રશ્નપત્ર ના જે આન્સર હતા એ પ્રમાણે જે આન્સર કહેવી તો એ પ્રમાણે એના આન્સરો હતા અને બસો દસ માંથી બસો દસ એ ઉમેદવારને આવેલ હતા અને ત્યારબાદ એ પરીક્ષા રદ કરવાની ફરજ પડી હતી તો અમે આશા અપેક્ષા રાખીએ કે આમાં પણ જે મહેનતું ઉમેદવારો છે એની સાથે અન્યાય ન થાય અને આનો સુખદ નિરાકરણ આવે એવી આશા અપેક્ષા જય હિન્દ જય ભારત